કેમ છો બાળમિત્રો? મજામાં હશો ખરું ને? ગયા તાસમાં આપણે પાઠ દસ અખબારી નોંધ આ પાઠ વિશેની સમજૂતી મેળવી અને પ્રશ્નોના જવાબની. આજે આપણે કાવ્ય અગિયાર જનની આ કાવ્ય વિશે સમજીશું, જેમના કવિ છે બોટાદકર. તો ચાલો અભ્યાસ તરફ આગળ વધીએ. ધોરણ સાત, વિષય ગુજરાતી, કાવ્ય અગિયાર જનની, કવિ છે બોટાદકર. કાવ્ય સમજતા પહેલા કવિ પરિચય મેળવી લઈએ. કવિ બોટાદકર. જન્મ અઢારસો સિત્તેર, મૃત્યુ ઓગણીસો ચોવીસ. કવિ દામોદર ખુશાલદાસ બોટાદકરનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદમાં થયો હતો. તેમણે માત્ર છ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો, છતાં સંસ્કૃત ભાષા ઉપર તેમનું સારું એવું પ્રભુત્વ રહ્યું હતું. એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે. રાસતરંગિણી, કલ્લોલિની, સ્ત્રોતસ્વિની, નિર્ઝરિણી, શૈવલિની વગેરે તેમના મહત્વના કાવ્ય સંગ્રહો છે. આ કવિએ પ્રકૃતિ અને ગૃહજીવનની ભાવનાના સુંદર કાવ્યો આપ્યા છે. તેઓ યોગ્ય રીતે જ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે. જનની ગુજરાતી ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે. માતાના પ્રેમની તોલે બીજા કોઈનો પ્રેમ આવતો નથી એ મુખ્ય ભાવની આજુબાજુ આ રચના ગૂંથાઈ છે. કાવ્યનું લયમાધુર્ય અનેરું છે. સંસ્કૃત કવિઓએ પણ માતૃપ્રેમને સ્વર્ગના પ્રેમથી ચડિયાતો લેખ્યો છે.
જનની એક નોંધપાત્ર કાવ્ય છે. તેમાં કહ્યું છે કે માતાના પ્રેમની તોલે દુનિયાનો બીજો કોઈ પણ પ્રેમ આવી શકતો નથી. આ ભાવનાને મુખ્ય રીતે રજૂ કરવામાં આવી છે અને આ ભાવનાની આજુબાજુ જ કાવ્યની રચના ગૂંથાયેલી છે. કાવ્યનું લય માધુર્ય પણ અનેરું છે અને તેથી જ માતા વિશે કહ્યું છે કે મા તે મા બીજા વગડા નાવા. માતા અને માતૃભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. કાવ્ય સમજતા પહેલાં આપણે શબ્દ સમજૂતી સમજી લઈએ. શબ્દ સમજૂતી. જનની એટલે કે જન્મ આપનાર મા, માતા. મધુ એટલે મધ. જુદેરી એટલે કે ભિન્ન, જુદી, અનોખી. લાડવાચક પ્રયોગ સામાન્ય રીતે કવિતામાં પ્રયોજાય છે. અમીની એટલે કે અમૃતની. દોહલા એટલે કે દુર્લભ, સહેજે ન મળે તે. શશી, શશીનો અર્થ થાય છે ચંદ્ર. સોડ્ય એટલે પડખું. કોડ, કોડ એટલે હોંશ. લાણ એટલે કે ખુશાલીના પ્રસંગે અપાતી ભેટ. અચળા એટલે કે ચડે નહીં તેવી, અચલા સ્થિર, ફેરફાર ન થાય તેવું. ચડતી, ચડતી એટલે કે વધતી, ઓછી થતી. ઉજાસ, ઉજાસ એટલે પ્રકાશ, તેજ.
કાવ્ય સમજતા પહેલા આપણે કાવ્યનું ગાન કરી લઈએ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલી એની આંખડી રે લોલ, અમીની ભરેલી એની આંખડી રે લોલ, વાલના ભરેલા એના ને રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના દોહેલા રે લોલ, દેવોને દૂધ એના દોહલા રે લોલ, શશીએ સિંચેલ એની સોડ્ય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
ચીતડું ચડેલ એનું ચાકડે રે લોલ, ચીતડું ચડેલ એનું ચાકડે રે લોલ. પડના બાંધેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ. લેતા ખૂટે ન એની લાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરણી માતાએ હસે ધ્રુજતી રે લોલ, ધરણી માતાએ હસે ધ્રુજતી રે લોલ. અચડા અચૂક એક માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડી કવ્યોમ વાદળી રે લોલ, વરસે ઘડી કવ્યોમ વાદળી રે લોલ. માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ. એનો નહીં આથમે ઉજાસ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
આજે આપણે કાવ્ય અગિયાર જનની, આ કાવ્યની શબ્દ સમજૂતી વિશે સમજ્યા, કવિ પરિચય વિશે સમજ્યા અને કાવ્યનું ગાન કર્યું. આવતા લેક્ચરમાં આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. આવજો.